નમસ્તે મિત્રો, આજના મહત્વપૂર્ણ અને તેનાથી પણ ખાસ જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ અમે ભગવાન વિષ્ણુને હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ, હે ભગવાન, જે કોઈ પણ આ વિડિયોને સૌથી પહેલા લાઇક કરે છે, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં સાચી ભક્તિ સાથે જય શ્રી હરિ વિષ્ણુ લખો, તેમનું જીવન ક્યારે વંચિત ન રહે. તેમનું જીવન સુખ, પ્રેમ, સમૃદ્ધિ અને શાંતિથી ભરેલું રહે, જેથી દરેક દિવસ ધન્ય બને. હું તમને બધાને કહેવા માંગુ છું કે આજનો દિવસ એ દુર્લભ સંયોગોમાંનો એક છે, જ્યારે ભગવાન વિષ્ણુ, હનુમાન, ભોલેનાથ અને દેવી લક્ષ્મીના સંયુક્ત આશીર્વાદ એકસાથે તમારી કુંડળીને સ્પર્શી રહ્યા છે. જ્યારે આવું સંયોજન થાય છે, ત્યારે જીવનમાં ચમત્કારિક ફેરફારો શરૂ થાય છે. આજે તમને ચાર મહાન આશીર્વાદ પ્રાપ્ત થવાના છે: પ્રેમ, સંપત્તિ, આરોગ્ય અને આધ્યાત્મિક ઉર્જા. અને હું આ ફક્ત ભાવનાત્મક રીતે નહીં, પરંતુ સંપૂર્ણ વિશ્વાસ સાથે ગ્રહોની ગતિનું અવલોકન કરીને કહું છું. ભગવાન હનુમાનની કૃપાથી આજે લાંબા સમયથી સ્થિર રહેલી પ્રેમાળ ઉર્જા તમારા જીવનમાં પ્રસારિત થશે. જેમના સંબંધોમાં ગેરસમજ, મતભેદ અથવા અંતર હતું તે સમાપ્ત થવાના છે. આજે ભગવાન હનુમાન પોતે તમારા પ્રેમ જીવનને આશીર્વાદ આપવા આવી રહ્યા છે. તે ફક્ત તમારા સંબંધોને ફરીથી જોડશે જ નહીં, પરંતુ તેમાં એક વિશ્વાસ અને ઊંડાણ પણ સ્થાપિત કરશે જે પેઢીઓ સુધી ટકી રહેશે. જે પ્રેમીઓ એકબીજાને ખરેખર પ્રેમ કરતા હતા પરંતુ કોઈ અવરોધને કારણે મળી શક્યા ન હતા, તેમના માટે આજનો દિવસ સાચા જોડાણનો આશીર્વાદ લઈને આવે છે. હવે ચાલો પહેલા આશીર્વાદ વિશે વાત કરીએ. પ્રેમ જીવનમાં સ્થિરતા અને અપાર ખુશીની પ્રાપ્તિ. આ આશીર્વાદ ત્યારે સક્રિય થાય છે જ્યારે શુક્ર, ચંદ્ર અને ગુરુની સ્થિતિ તમારી કુંડળીમાં ચોક્કસ ખૂણા પર હોય છે, અને આજે આટલું દુર્લભ સંયોજન રચાયું છે. જો તમે તાજેતરમાં કોઈ મંદિરમાં દીવો પ્રગટાવ્યો હોય અથવા શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ કર્યો હોય, તો તમને આશીર્વાદ બમણી શક્તિથી પ્રાપ્ત થશે. હવે બીજો આશીર્વાદ નાણાકીય લાભ અને અણધારી ચમત્કારિક કમાણી છે. ભગવાન શિવ અને દેવી લક્ષ્મી બંનેના આશીર્વાદ આજે તમારી રાશિ પર એક સાથે પડી રહ્યા છે. ભોલેનાથના ત્રીજા નેત્રમાંથી નીકળતી દૈવી દ્રષ્ટિ તમારા નાણાકીય અવરોધોનો નાશ કરી રહી છે.
અને કમળ પર બેઠેલી દેવી લક્ષ્મીએ નવ દિશાઓથી તમારા જીવનમાં સંપત્તિ મોકલવાની પ્રતિજ્ઞા લીધી છે. આનો અર્થ એ છે કે કોઈને કોઈ ઉપાય ચોક્કસ મળશે. પછી ભલે તે અચાનક દેવું ચૂકવવાનું હોય, પેન્ડિંગ પેમેન્ટનું આગમન હોય, લોટરી ટિકિટ જીતવાનું હોય કે પછી કોઈ અણધાર્યો બેંક સંદેશ જે તમને આશ્ચર્યચકિત કરશે અને તમારી આંખોમાં આંસુ લાવશે. હું તમને જણાવી દઈએ કે આ ફક્ત રાશિ પરિવર્તનની અસર નથી. આ એક આધ્યાત્મિક ચમત્કાર છે જે ફક્ત સાચા ભક્તોને જ મળે છે. જે લોકો દેવી લક્ષ્મીનો અનાદર કરે છે તેમને આશીર્વાદ પ્રાપ્ત થતો નથી. તેથી હું આ વિડિયો જોનારા દરેકને વિનંતી કરું છું કે તેઓ દેવી લક્ષ્મી પ્રત્યે આદર રાખે. ટિપ્પણી વિભાગમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં અને ક્યારે તેમનું અપમાન ન કરો. હવે ચાલો ત્રીજા આશીર્વાદ વિશે વાત કરીએ, તમારા જીવનમાં કોઈ મોટી જાહેરાત અથવા સોદો પૂર્ણ થવો. લાંબા સમયથી અધૂરો વ્યવસાય, પેન્ડિંગ પેપર, હા અને ના વચ્ચે અસ્પષ્ટ બાબત આજે પૂર્ણ થઈ શકે છે. તે જમીનનો સોદો, નોકરીની ઓફર, પ્રમોશન અથવા કોઈ નિર્ણય હોઈ શકે છે જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. આ વરદાન ભગવાન શિવની કૃપાથી શક્ય બન્યું છે. જ્યારે ભગવાન શિવ પ્રસન્ન થાય છે, ત્યારે તેમના આશીર્વાદ. આ કોઈ સામાન્ય દિવસ નથી. આ દિવસ એવા લોકો માટે છે જેઓ ખરેખર માને છે, જેઓ ભગવાનની ઈચ્છાને સ્વીકારે છે અને તેમના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ દિવસ એવા લોકો માટે છે જેમણે જીવનમાં ઘણું સહન કર્યું છે, પરંતુ ક્યારે હાર માની નથી. આજે તમારું ભાગ્ય બદલાવાનું છે. તમારા રાશિ હેઠળ જન્મેલા લોકો એક એવી લોટરી જીતવાના છે જેની કોઈ કલ્પના કરી શકતું નથી કે રોકી શકતું નથી. આ લોટરી ફક્ત પૈસા વિશે નથી, તે તક, પ્રેમ, સફળતા અને આધ્યાત્મિક સુખ વિશે છે. આજનો દિવસ ફક્ત એક શુભ દિવસ નથી, પરંતુ એક ચમત્કારિક દિવસ છે. પરંતુ આ ચમત્કાર દરેક પર ઉતરતો નથી. તે ફક્ત સાચા હૃદય અને ભગવાનમાં અટલ શ્રદ્ધા ધરાવતા લોકો પર ઉતરે છે. જે લોકો દેખાવમાં ફસાયેલા છે, જેમણે દેવી લક્ષ્મીની શક્તિને સોના અને સંપત્તિ સુધી મર્યાદિત રાખી છે, તેમને આજે કંઈ મળશે નહીં. પરંતુ જેમણે દેવી લક્ષ્મીને જીવંત ચેતના તરીકે ઓળખી છે, એક માતા જે તેના બાળકો પર કરુણા વરસાવે છે, તેમને તે બધું પ્રાપ્ત થશે જે તેમણે વર્ષોથી સ્વપ્ન જોયું છે.
હવે હું તમને આજે તમારી સાથે થઈ શકે તેવા ચમત્કારિક સંકેતો વિશે જણાવું છું. જો તમે સવારે ઉઠો અને મંદિરના ઘંટનો અવાજ સાંભળો, કોઈ તમને પ્રસાદ આપે અથવા સફેદ સ્મિત પહેરેલો કોઈ વ્યક્તિ તમારી સાથે વાત કરે, તો સમજો કે ભગવાન વિષ્ણુ તમારી સમક્ષ પ્રગટ થયા છે. આવી સ્થિતિમાં શાંતિથી તમારા મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને જુઓ કે બ્રહ્માંડની શક્તિઓ તમારી આસપાસ કેવી રીતે છે. આજે બીજો એક ખાસ સંયોગ બની રહ્યો છે. સૂર્ય, ગુરુ અને ચંદ્ર એક ચોક્કસ રાશિ બિંદુ પર ત્રિકોણ બનાવી રહ્યા છે. આનો અર્થ એ છે કે આજે તમારું નસીબ, શાણપણ અને આદર બધું એક સાથે મજબૂત થશે. જો તમે તમારા જીવનમાં ઘણી નિષ્ફળતાઓનો અનુભવ કર્યો છે, જો લોકોએ તમારી મજાક ઉડાવી છે અથવા તમને નકારી કાઢ્યા છે, તો આજે તે સમય છે જ્યારે તે જ લોકો તમારી પ્રશંસા કરશે, તમારી સફળતાની સાક્ષી આપશે અને મિત્રતાની ભીખ માંગવા તમારા દરવાજા પર આવશે. હવે ચાલો બીજા શુભ સંકેત વિશે વાત કરીએ. જો તમે આજે મંદિરની બહાર પીળા ફૂલો વિખેરાયેલા જુઓ અથવા કોઈ બાળક મજાકમાં તમને કંઈક ઓફર કરે છે, જે તમને મામા, કાકા, ભાઈ અથવા દીદી કહે છે, તો સમજો કે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવે તમને આશીર્વાદ આપવાનું નક્કી કર્યું છે. અને હવે તમે ગમે તે દિશામાં જાઓ, સફળતા તમારું સ્વાગત કરશે. હવે એક વાત ખાસ સમજો, આ દિવસ જેટલો શુભ છે તેટલો જ સંવેદનશીલ પણ છે. કારણ કે જ્યારે કોઈ શુભ યોગ બને છે, ત્યારે આપણા ભૂતકાળના કાર્યોની કસોટી થાય છે. તેથી આજે એવું કંઈ ન બોલવાનું ધ્યાન રાખો જે કોઈને દુઃખ પહોંચાડે, કોઈને અપમાનિત કરે અથવા કોઈ વૃદ્ધ વ્યક્તિનું અપમાન કરે. જે લોકો આજે કોઈ પ્રાણીને ખવડાવે, ભૂખ્યા વ્યક્તિને ખવડાવતા અથવા નાના બાળકને મીઠાઈ કે બિસ્કિટ આપે, તેમને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ મળીને તેમની ખાસ યાદીમાં સામેલ કરે છે. હવે ચાલો આજે ક્યાંકથી તમને મળવાના ચમત્કારિક શુભ સમાચાર વિશે વાત કરીએ. કદાચ તમે કોઈને મોકલેલો જૂનો સંદેશ તમારા ફોન પર ફરી ખુલે અને તમને જવાબ મળે, અથવા તમે વર્ષો પહેલા અલગ થયેલા કોઈ વ્યક્તિ આજે અચાનક તમને ફોન કરે, અથવા કોઈ જૂની યોજના અચાનક ફળીભૂત થાય. આ બધા સંકેતો છે કે ભગવાને હવે તમારા પક્ષમાં નિર્ણય લીધો છે.
તમે કરેલી પ્રાર્થનાઓ, તમે જે ઉપવાસ કર્યા હતા, તમે માતા દેવીને કરેલી આંસુભરી વિનંતીઓ હવે સાંભળવામાં આવી છે. ભગવાન હનુમાનની વાત કરીએ તો તેમના ખાસ આશીર્વાદ આજે તમારા દુશ્મનો માટે મૃત્યુઘંટ બનીને આવ્યા છે. જે લોકોએ તમને નબળા પાડવાનો પ્રયાસ કર્યો, જેઓએ તમારી આજે તેમને તે વ્યક્તિ તરફથી તેમનો પહેલો સાચો સંકેત મળશે. તે સંદેશ, ફોન અથવા મુલાકાત હોઈ શકે છે. પરંતુ આ સંયોગ એવો હશે કે તમે પોતે જ કહેશો કે તે સંયોગ નહોતો, તે ભગવાનની યોજના હતી. હવે હું તમને કંઈક ખાસ કહેવા જઈ રહ્યો છું. તમારી રાશિ હેઠળ જન્મેલા લોકો આજે જેકપોટ પર આવી શકે છે. હું ફક્ત બજારની લોટરી વિશે વાત કરી રહ્યો નથી, પરંતુ ભાગ્યની લોટરી વિશે વાત કરી રહ્યો છું. અચાનક સંપત્તિનો લાભ, વર્ષોથી ન જોયેલો લાભ અથવા કોઈ પ્રોજેક્ટ પૂર્ણ થવા વિશે જે તમારા ભાગ્યને નવો વળાંક લેશે. આ બધું આજે થઈ શકે છે. હવે તે સમય છે જ્યારે ભગવાન પોતે તમારા જીવનનો માર્ગ દોરશે. આ ફક્ત ભાવનાત્મક બાબત નથી. ગ્રહોની સ્થિતિ અને દેવતાઓના સંકેતો જોતા સંપૂર્ણ સ્પષ્ટતા સાથે કહી શકાય કે રાત્રે 8:30 વાગ્યા પછી તમારા જીવનમાં એક એવો વળાંક આવશે જે ઇતિહાસ બની જશે. આ તે સમય હશે જ્યારે દેવતાઓ, ખાસ કરીને ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી, ભોલેનાથ અને હનુમાનની સંયુક્ત શક્તિઓ તમારા ઘર તરફ વહેશે. આજે રાત્રે જ્યારે તમે આકાશ તરફ જોશો, ત્યારે તમે તારાઓ સામાન્ય કરતાં વધુ ચમકતા જોશો. આ ફક્ત કુદરત પરનો ખેલ નથી, તે આધ્યાત્મિક ઉર્જાનો સંકેત છે જે તમને તેના આભામાં ઘેરી લેવા જઈ રહી છે. 8:30 પછી જો તમે ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને અને શાંતિથી નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરીને દીવો પ્રગટાવો છો, તો સમજો કે તમે જે પણ પ્રાર્થના કરો છો તે આજે બ્રહ્માંડના દરવાજા સુધી પહોંચશે. આ તે સમય છે જ્યારે તમારા જીવનમાં વર્ષોથી પડતર કંઈક મહત્વપૂર્ણ આકાર લેવાનું છે. કદાચ કોઈ જમીન દસ્તાવેજ પર હસ્તાક્ષર થશે, ભંડોળનું બેંક ટ્રાન્સફર અચાનક થશે અથવા તમને એક ફોન આવશે જે તમારા આખા જીવનનો માર્ગ બદલી નાખશે. આ નસીબની લોટરી છે જે ફક્ત થોડા ખાસ લોકોને જ લાગે છે અને આજે તે તમારી રાશિના લોકો પર આવી છે.
હવે ચાલો એક ઉપાયની ચર્ચા કરીએ જે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો કાયમી નિવાસ સુનિશ્ચિત કરશે. આજે રાત્રે 8:30 પછી સ્વચ્છ જગ્યાએ બેસો. પીળા કપડા પર ઘીનો નાનો દીવો પ્રગટાવો. બે લવિંગ અને કપૂરનો એક નાનો ટુકડો ઉમેરો. પછી પ્રખ્યાત ઓમ શ્રી હંગ શ્રી કમલે કમલાલય મંત્ર ઓમ શ્રી હ્રી શ્રી મહાલક્ષ્મી નમઃ 11 વાર જાપ કરો. આ સરળ વિધિ તમારા જીવનમાં કાયમી સંપત્તિ, સમૃદ્ધિ અને શાંતિના દ્વાર ખોલશે. દેવી લક્ષ્મી તમારા ઘરે ફક્ત એક રાત માટે નહીં, પરંતુ કાયમી નિવાસ માટે આવશે. હું તમને એ પણ કહેવા માંગુ છું કે જો તમે આજે રાત્રે ગાય, બિલાડી અથવા કૂતરો જેવા પક્ષી અથવા સફેદ પ્રાણીને જુઓ છો, તો સમજો કે તમારો જાપ સ્વીકારવામાં આવ્યો છે અને તમારું ભાગ્ય અવિશ્વસનીય રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુએ પોતે તમારી હોડીને પાર કરાવવાનું કામ પોતાના હાથમાં લીધું છે. હવે આ વિભાગમાં હું જે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ શેર કરવા જઈ રહ્યો છું તે એક ગુપ્ત અને અત્યંત શક્તિશાળી શુભ સંદેશ છે જે તમને આજે કોઈ વ્યક્તિ, વસ્તુ અથવા સ્વપ્ન દ્વારા મળી શકે છે. તે સંદેશ તમને જણાવશે કે તમારા જીવનની સૌથી મોટી સમસ્યાનો અંત આવવાનો છે. જો તમે અચાનક કોઈને સંપત્તિ અથવા સૌભાગ્ય શબ્દો બોલતા સાંભળો છો, તો સમજો કે ભગવાને તમારા દ્વારા અથવા તમારા માટે તે શુભ વાક્ય પૂર્ણ કર્યું છે. આજે પ્રેમ સંબંધોમાં એક ખાસ સંયોગ બની રહ્યો છે, જે ફક્ત તે લોકોને જ દેખાય છે જેમનો પ્રેમ સાચો છે. જો તમે કોઈને પૂરા દિલથી પ્રેમ કર્યો હોય, પરંતુ અત્યાર સુધી તેમણે તમને નિષ્ફળ બનાવ્યા હોય, તો આજે તે વ્યક્તિ તમને નિષ્ફળ કરશે. તેઓ તમારી લાગણીઓને સમજશે અને તમારું જીવન તે દિશામાં આગળ વધશે જ્યાં સાચો પ્રેમ પ્રવર્તે છે. જો તમે પરિણીત છો તે પાછું આવશે. આજે તમે જે કંઈ કરો છો તેમાં દેવી લક્ષ્મીની ફળદ્રુપતા ઉમેરવામાં આવી છે અને ભગવાન વિષ્ણુની યોજના તમારા માટે બનાવવામાં આવી છે. પરંતુ મારા પ્રિય મિત્રો, આ ચમત્કારનું ફળ ત્યારે જ સાકાર થશે જ્યારે તમે તેને ભક્તિ અને કૃતજ્ઞતાથી સ્વીકારો છો. ભગવાન એવા લોકોના જીવનમાં રહેવાથી ખચકાટ અનુભવે છે જેઓ ફક્ત જુએ છે પણ પ્રતિભાવ આપતા નથી, જેઓ ફક્ત સાંભળે છે પણ કૃતજ્ઞતા વ્યક્ત કરતા નથી. તેથી આ મારી તમને નમ્ર વિનંતી છે.
હમણાં જ વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીઓમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મહાલક્ષ્મી, જય હનુમાન અને જય ભોલેનાથ લખવાનું ભૂલશો નહીં. આ ફક્ત ટેક્સ્ટ નથી, તે ભગવાન સુધી પહોંચવા માટે તમારી કૃતજ્ઞતાનું એક માધ્યમ છે. હવે જ્યારે તમારા જીવનમાં ચમત્કાર શરૂ થઈ ગયો છે, ત્યારે આગામી 72 કલાકમાં ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી, ભગવાન ભોલેનાથ અને શ્રી હનુમાન તમને કઈ રીતે મદદ કરશે તે જાણવું વધુ મહત્વપૂર્ણ બની જાય છે. આ મદદ ફક્ત માનસિક કે આધ્યાત્મિક નહીં, પરંતુ વાસ્તવિક જીવનમાં ખૂબ જ વાસ્તવિક રીતે પ્રગટ થશે. એટલી સ્પષ્ટ કે તમે પોતે જ બૂમ પાડશો કે આ ભગવાનનો ચમત્કાર છે. પહેલા ભગવાન વિષ્ણુ વિશે વાત કરીએ. આગામી 72 કલાકમાં ભગવાન વિષ્ણુ તમને એક એવી વ્યક્તિ સાથે પરિચય કરાવવા જઈ રહ્યા છે જે તમારા જીવનનો માર્ગ સંપૂર્ણપણે બદલી નાખશે. આ વ્યક્તિ કોઈ જૂનો પરિચય અથવા નવો માર્ગદર્શક હોઈ શકે છે, પરંતુ તેમની સાથેની તમારી વાતચીત દરમિયાન ઉદ્ભવતો વિચાર, યોજના અથવા તક તમને તે સ્થાન પર લઈ જશે જેની તમે વર્ષોથી ઝંખના કરી રહ્યા છો. જો તમને અચાનક કોઈ ફોન, મીટિંગ ઓફર અથવા નવી તક મળે, તો એક ક્ષણ માટે પણ અચકાશો નહીં, કારણ કે આ ભગવાન વિષ્ણુ તરફથી સંકેત હશે. હવે દેવી લક્ષ્મીના આશીર્વાદની વાત કરીએ તો તે આગામી 72 કલાકમાં તમારા પર ત્રણ નાણાકીય ચમત્કારો કરશે. પહેલું, અચાનક અટકેલા પૈસા ટ્રાન્સફર થઈ શકે છે. બીજું, કોઈ વસ્તુનું વેચાણ અથવા અણધારી આવક હોઈ શકે છે અને ત્રીજું, એવું સોદો અથવા ઇનામ હોઈ શકે છે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. જો તમારી પાસે જૂની લોટરી ટિકિટ પડેલી હોય, બાકી રોકાણ હોય અથવા લોન અટકી ગઈ હોય, તો તૈયાર થઈ જાઓ. બધું તમારા ખાતામાં પાછું આવવાનું છે. પરંતુ આ ફક્ત ત્યારે જ થશે જો તમે આજે અને આગામી 3 દિવસ માટે દેવી લક્ષ્મીને સાચા દિલથી યાદ કરશો. દરરોજ સવારે શ્રી હંગ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો 11 વાર જાપ કરો અને જુઓ કે દરરોજ તમારા માટે કેવી રીતે એક નવી નાણાકીય તક ખુલે છે. હવે ચાલો ભગવાન શિવ તરફ વળીએ. તેમના આશીર્વાદ આવનારા દિવસોમાં તમારી બધી માનસિક અશાંતિને શાંતિમાં પરિવર્તિત કરશે. જે લોકો લાંબા સમયથી નિર્ણય લેવામાં અસમર્થ હતા અથવા જેમનું જીવન મૂંઝવણથી ભરેલું હતું, તેઓ હવે પોતાનો અંત શોધી કાઢશે. આગામી 72 કલાકમાં તમે એક સ્વપ્ન, એક દ્રષ્ટિ અથવા એક દ્રશ્યનો અનુભવ કરશો જે તમારા બધા શંકાઓને દૂર કરશે. શિવના આશીર્વાદ એ અવાજ છે જે આંતરિક તોફાનોને મૌનમાં પરિવર્તિત કરે છે.
તમે તમારા મનને શાંત, તમારા વિચારો સ્પષ્ટ અને તમારા નિર્ણયો સરળ બનતા જોશો. અને હનુમાનજીની વાત કરીએ તો તેમની કૃપાથી આગામી 3 દિવસ સુધી તમારા બધા દુશ્મનો તમારી શક્તિઓ સામે ઝૂકવા માટે મજબૂર થશે. જે લોકો તમને નુકસાન પહોંચાડવા માંગતા હતા, તમારી યોજનાઓને તોડી પાડવાનું કાવતરું ઘડી રહ્યા હતા, તેઓ હવે પોતાને અશાંતિમાં ફસાયેલા જોશે. જો તમે કોર્ટ કેસ, વિવાદ, કૌટુંબિક સંઘર્ષ અથવા નોકરીના વિવાદથી પરેશાન છો, તો આ 70 કલાક દરમિયાન હનુમાનજી એવો નિર્ણય લાવશે કે વિજય તમારો થશે અને તમારા વિરોધીઓ ચૂપચાપ પી.